અંકલેશ્વર સદાનંદ હોટલ પાસે મોપેડ પર ગાંજો અને હાઈબ્રિડ ગાંજો વેચતા ઈસમ રંગેહાથ ઝડપી પાડી ગાંજો આપનારને પણ ગણતરીના સમયમાં ઝબ્બે કરી જેલ ભેગો કર્યો હતો. ભરૂચ એસઓજી પોલીસ ધારાના ડ્રગ્સના કેમ્પેન ઇન ભરૂચ અંતર્ગત અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે અંકલેશ્વર રાજપીપળા ચોકડી પર આવેલ સદાનંદ હોટલ પાસે એક ઈસમ કાળા રંગની એક્ટિવા મોપેડ પર ગાંજો વેચી રહ્યો છે. જે માહિતી આધારે પોલીસે વોચ ગોઠવી હતી, જ્યાં મોપેડ પર વજન કરી ગાંજો વેચવા આવેલ ઈસમને ચોક્કસ માહિતી આધારે પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી વનસ્પતિજન્ય ભૂખરા રંગના પાંદડા, ડાળખા, બીજ યુક્ત ગાંજો 376 ગ્રામ કિંમત રૂપિયા 18.800 તેમજ હાઇબ્રિડ ગાંજો 59 ગ્રામ કિંમત રૂપિયા 2.6500 જથ્થો મોપેડમાં સંતાડેલો મળી આવ્યો હતો. પોલીસે ઝડપેલા મીરાનગર ખાતે રહેતા આકાશ શ્રીરામ યાદવની આકરી પૂછપરછ કરતા ગાંજો વિવેક ચૌહાણ પાસેથી લાવી તે વેચાણ કરી રહ્યો હતો તેની કબૂલાત કરી હતી. જે કબૂલાત આધારે પોલીસે ભરૂચ નારાયણનગર 5 લિંક રોડ ખાતે રહેતા વિવેક રાજકુમાર ચૌહાણને પણ ઝડપી પાડ્યો હતો. પોલીસે ગાંજો, વજન કાંટો, મોબાઈલ અને મોપેડ મળી 2.70 લાખના મુદ્દામાલ જપ્ત કરી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવીને વધુ તપાસ શરૂ કરી હતી.